આજ તો ટ્રેનિંગ બેનિંગ પતી ગઈ, તે હાણા જવું પડશે બોસનું મળવા. નકર ત્યાં હતા જવાબ પૂછતા ત્યાં હતા, જવાબ પૂછીને સવાલ આવડે છે.
હા, રખડવાથી આવ્યો છું તો બોસ પાસે જવું પડશે ને આર્મીની નોકરી આવી છે એટલે ટેલિંગ લીધી તાર તો આર્મીની નોકરી આવી છે. અને ટેસાવાન મારું ખેરાડું ગોમ છે.
એટલે શું ભાઈ, તમે તો આવ્યા
બોલો. તો બોસ પાસે જાઉં છું હું તો.
ત્યાં બોસ પેલા વેલજી બોસ એ તો મારે જવાનું છે.
હમ. તમે હજી નોકરી એ લીધું છે?
હું યાર પોલીસમાં આવી ગયો ને.
હું આર્મીમાં આવી ગયો યાર.
એટલે યાર તમે એકન છો?
હા.
મારે ઇન્ટરવ્યુ લેવાના છે રે સાહેબ.
મારા ઇન્ટરવ્યુ લેવાનું છે સાહેબ.
આ પ્રશ્ન એવો પૂછીને તારા નહીં આવતો જવાબ.
હું કરશું? હું હો.
જે જે ઠોકવાનું જ કઈ જવાનું જે કી
હમ.
સાહેબ એ તો ઓફિસો કેમ લે છે?
ઓફિસ તો છે આપણે.
ભાઈ તો સાકા હવે હું તો નહીં ભાઈ ન કર ના રે.
ઓવા. અહીં આવી લઈ ઓફિસ. આ બેઠા.
આ હે તો નહીં કોફી
હા, એ લઈ જ.
ચોકીદાર છે ના.
બોસ.
Coming boss.
આવો. સિસ્ટમમાં લગાર આપવાનું, એક્ટિંગ અસલ રે તો સિસ્ટમમાં આપવાનું. લાઈનમાં બોટ, લાઈનમાં બોટ. ફાટેલો તૂટેલો આપણી ઓફિસમાં નહીં જોવું આર્યો.
આ તો વરસાદ આવતો હતો, સામાન કાઢવા કાઢવા વાળું.
અને મોઢામાં જે ઉપારી ખાધી હોય થૂકીને આપવાનું, પાન ગુટકા નહીં ચાલે.
સેવન સ્ટાર નવી નીકળી છે.
હમા લાયા છે નોકરી?
પોલીસ.
પોલીસમાં ક્યાં નહીં ચાલે, ફાટેલા લુગડો નહીં ચાલે, હાથમાં દોરા છે નહીં ચાલે, બાલ કપાઈ દેવાના.
બધું કમ્પ્લીટ થઈ જાય સરકાર.
હવે એ ઓમાને ઓમાય આ હું લગાવ્યું આ?
આ તો માતાજી છે.
એ માતાજી હોય ને તો ઘેર ફોટો મેલી નીકળ રોજ પૂજા કરીને પછી આપવાની નોકરી. હા, તારા સીસ આ બોર્ડર વાળી છે પગની.
મોટું બધું પેન.
મોટું જ રાખવાનું. આ ગુંટણ ને આટલું ર ને આ બૂટ પહેરીને પોલીસના એક નંબર લાગે તું.
હા. હમ.
પોલીસમાં નહીં, આર્મી.
કે આર્મીમાં પોલીસના જ બૂટ આવે.
આર્મી ના અલગ આવું.
એ તો લડવા થાય આર્મીના અલગ આવું. આ તું ઊભો છે રહ્યો છું? પાછળ જતો રે, પાછળ જતો હેટ. આગળ તું એ કેડી જા.
આગળ કે તમે પાછળ કે
થોડો કેડી જા.
એ હરખી રીતે બોલે તું શીખમાં ઓમ જા, ઓમ લાઈનમાં કમ્પ્લીટ, ઓમ લાઈનમાં ઓમ. કયા ગામનો છે?
રખડવાથી.
કેમ રખડવા છીએ એટલે?
મારું ગામ રખડવા,
તાલુકો,
તાલુકો વિજાપુર, મહેસાણા,
જિલ્લો, રાજ્ય, દેશ.
ગુજરાત, વિદેશ.
અરે આ કેમ આવું લાગે છે મને? તારે દોઢું બોલે છે. એ ઓમાય ઓમાય તું કેમ આવું છે?
અરે એવું બોલ્યું એટલે આવું છું.
આર્મીમાં છે ને, પણ હું નહીં ચાલે આટલી વાર. આ જે આર્મીમાં એટલું ટેન્શન આવશે ને તો તું મરી જઈએ.
હાલ.
હું હાર સાઈડમાં સાઈડમાં સાઈડમાં. ખંડ
શ્રીખંડ.
શેમ ખંડ એટલે?
ખંડ તો શ્રીખંડ,
એશિયા ખંડ છે આપણો.
હું તો શ્રીખંડ કહું છું તાન.
તમે ફેરતા હોય આ બધા. ઓમાય ઓમાય કેમ આવું આવી
આવું બોલે છે એટલે.
એમ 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 કરે છે. હજી આવું આવે મને આવું લાવડા ને તો તમે મરી ગયા.
હાલ.
સાઈડમાં બોલો હવે કોઈ તમે કાગળિયો લાયા છો? Passport passport visa, Aadhaar card, passport, visa.
એ તો બલૂનો ભૂલી ગયો હું તો.
ઓહો, મારું વાળું આ પેન ને બેન ને આ સંપલ ને હેન, અને તમે કહો કે હું બલૂરમાં આવ્યો.
તે બૂટ તો તમારે આલવા પડ્યું.
એટલે તું જોરથી કેમ બોલી છે એટલા બોસ નહીં?
આવું ખવાડેલું અમને, જોરથી બોલવાનું.
કને ખવાડી છે? સરસ. તું કેમ તને પગમાં સીડીઓ કેળી છે તે આગો જતું રહી?
થાક લાગ્યો મને, બેહાડો. ઓય ના ના, બેહાડતા નહીં.
ભાઈ બે હો, ભાઈ બે હો, આટલા બે તું
ખુરશી નહીં લાવતા તું.
ઓમનો આય,
બેમાં વાપરી આમાં બોલશી બેનો.
ઓમનો આવો.
એ પેલા આપણ કીધું મોટું પેન તારે.
એ સંપલ બાર કાઢ, સંપલ બાર કાઢ. હિટ સિસ્ટમમાં બે આવીએ
આપણો કીધું એરા સડ્ડો પહેરીને આવું છું.
અને બાર બાર એ અવાજ બંધ. બાર બાર કપાઈ જાય છે લે.
આ તો આપણી ફેશન.
કાઢી મેલું.
ના, એમને મારે શું ટ્રેનિંગ લઈને આવ્યો છું.
પુષ્પા, હા પુષ્પા ને તમે પુષ્પા છો
આઈ પુષ્પા.
તો જો પોરોના જંગલમાં કાઢ પેલો વાઢવા ગાળવો.
वो तो ઓબલી પાડતા હે.
બંધાકામાં મારશે હમણાં. આર્મી લેવા ટ્રેનિંગ આવ્યા છે કે
ભૂલી ગયો તો.
લાલબંડી ઊભી થા.
શિસ્ત મારા.
કેવા સર?
જો ભાઈ, હું તને બીજું કોઈ વધારાનું કહેતો નહીં, પણ તારે કાલે આવવાનું છે ફેરી નોકરીનો કાગળ લેવા.
યસ. યસ.
પોલીસનો.
યસ.
તો Aadhaar card, PAN card, ration card, visa, passport અને તારી મમ્મીનું અને તારા પપ્પાનું બેંકની ચોપડી લેતા આવજે.
Aadhaar card,
તાર નામ બોલ.
લખો.
હા, નામ બોલ.
લખો.
હા, નામ બોલ. હું લખું છું, લખું છું, નામ બોલ.
લખો.
લખું તો છું.
મારું નામ લખો.
હા, લે લખ, બોલ.
લખો.
તમને આવું હાલ નહીં રહેતું. તમે મારા હાથની હોટલીઓ ખાવો ને કાને મટશે તમારો. હું આ તો ના આવે. સાયલેન્સ. બોલે નામ તારું.
લખો.
પણ હું લખું.
મારું નામ લખો છે.
હા, લખાજી કેવા?
લખાજી લાલાજી.
લખાજી લાલાજી. જાત?
ઠાકોર.
ઠાકોર. જો અરે જ ને.
કમ્પ્લીટ.
બેજો. આ પેન્ટ બેન્ટ બધું કાલે હરખી રીતે પહેલા આવજે.
આ તો પોલીસ નો પેઢી ના વર્ધી સાહેબ, શિસ્તમાં આવું. ઓમ ઓમ બંદૂક આપશો મને આજ?
લુગડો ક્યાંથી લાવશો તમે? લુગડો મારા પાંચથી મળશે કાલે આવશો તો.
અત્યારે તો શિવડા પહેરીને આવે ચાલશે ને?
ને શિસ્તમાં આવજે, બાર બાર કપલ આવજે. એટલે તું મને સારો ગમ્યો. પોલીસમાં તને આઈપીએસ બનાવ્યો. હા, આ તો ડોન હોય એટલા શિસ્ત. આ કાઢ લેજે કાલે.
હા.
રવના જોવો ને કા તોડી નાખ્યો.
કશું વાંધો નહીં.
બુટીઓ નહીં જોવું.
કશું વાંધો નહીં.
બાર મોટા નહીં જોવું.
કશું વાંધો નહીં.
પેન્ટ વાળેલો નહીં જોવે.
કાપાઈ નાખ્યું.
કપાઈ નહીં નાખવાનો, ખુલ્લો કરી દેવાનો ને આટલા સુધી શોભશે તને અસલ.
હાલ.
માથાના બાલ આર્મી કટ, એને આર્મીમાં આવેલો કહેવાય.
હાલ. હાલ.
મોઢામાં કરજે. કેટલી વગર ભાઈ?
પોસે પોસ.
ગણતી હારી આવડે. હળા ત્રણ વાગડીઓ જોઈશે નકામાં ડાભા હાથની મેલન તો જમણા હાથની પડશે.
જોઈ લો હરખી રીતે.
તે ચાર જ જોઈશે આ તો.
હા.
તું કી પોચ જોઈશે ને?
હા.
કાઢવા.
ક્યાં ગામનો છે?
ટેસાવા.
કયું?
ટેસાવા.
આવા આવ્યું છે.
હા.
તાલુકો?
ખેરાલુ.
જિલ્લો?
મહેસાણા.
રાજ્ય?
ગુજરાત.
દેશ?
પરદેશ.
એટલે દેશ એટલે પ્રદેશ.
હા, પરદેશ.
એ તમે પરદેશી છો.
હા.
એ સાયલેન્સ. આનો અવાજ લેતા થોડો હું યા હેલો. સાયલેન્સ હવે. ખંડ.
અખંડ.
આ તું બોલ છે મને હું આ બોલ. હારું. એ એ લખા.
બોસ તો ગોડો થઈ ગયો.
એટલે પરિવાર કેવડા?
આ કૂતરો તમે લાયા છો?
ના.
કૂતરો જ લાવ્યો.
વિદેશ.
મને એક કૂતરું આલો કે હું એકલો બેહી રહ્યો છું કે એને ભવાય એટલે હું
કૂતરી આલ્યો, લઈ જજે કાલ. એ કૂતરી કાલ આઈને લઈ જજે.
બરોબર છે. પણ તે ખંડનું બોલ્યું, અખંડ બોલ્યો ને? હવે તાર નામ
કનુ.
કહું નહીં, તારું નામ કહું છું.
કનુ.
બીજા નામ નહીં બોલવાનું, ખાલી તારું જ નામ બોલવાનું.
કનુ.
તારું કનુ. કનુ.
મારું નામ છે કનુ.
એટલે તારું નામ છે કનુજી.
હા.
તો કનુજી બોલ ને યાર, બોલે પૂરું નામ.
કનુજી સોમાજી.
કનુજી જાત?
ઠાકોર. રાચુ.
કાલે આવે ને Aadhaar card, PAN card, ration card,
હા. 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 હા.
બે ફાઇલો લેતા આવવાની.
હમ.
પછી આ તાર મમ્મીનું, તાર પપ્પાનું રેશની કાર્ડ અને તાર ભાઈ છે એનું આધાર કાર્ડ લેતા આવજે.
હમ.
એટલે મને ખબર પડે તારા મેમ્બર કેટલો છે. અને કાલે છે ને એક વાત ભૂલતો ના તું, તારો વ્યવસાય, તારી જાત, તારો લુગડો અને તારી શકલ, મોઢું બધું સાફ કરીને આવજે.
કશું વાંધો નહીં.
મેકઅપ ના કરત ના કહું વાદળા જેવું લાગે. એ અવળા હાથની પડશે તો ડાબા હાથમાં તો
એ વિઝાવાનું.
આર્મીમાં વિઝા આવે?
કાશ્મીરમાં જવું તો બરમાં બેન ના જવાય? વિઝા આપી દો.
નોકરી મળ્યા પછી વિઝા નીકળે, એમને થોડું નીકળતું હવે.
મારા તો બે લઈ લે વિઝા.
એ તાર તો આરે વારે રાજ્યમાં જ રહેવાનું છે.
કોણ તો જવાનું?
અખંડમાં જવાનું.
મંગારી કાઢી કે ભાઈ.
બંગાળની ખાડી આયા છે પાકિસ્તાનના પાછા.
કોણ?
ઓમ કરકે.
બસ.
હારી.
પેન જે હેડ તો આવજે, આર્મીમાં લાગે છે કે નહીં? બસ એટલો યાર બઈ જેવું હેડે છે.
હેડ કહેતા હું.
આ તો હારો હિન્દી બોલો તો લે, વેસ્ટ ઇન્ડિઝ નો દાખું. આવો આમ રાખો.
હું હેડીને આવું પોલીસમાં.
સાઈડમાં જ લે. હા, આવું હેડવાનું પોલીસમાં. હું બોસ છું.
આવું ના હેડાય, આવું હેડાય, આવું હેડાય.
પાટુવાનું મેલી માને.
આવું નહીં કરતા પેલા ઓમ ઓમ
બે જા.
ઓમ.
વાજુ તારા ભાન બે.
બોસનું તો આલી.
બે.
બેટા,
ઉભો થા, એ ઉભો રહે તું.
ઇન્કરી મેળવાનો તો તારા બધા બસ વાપરી ના દોય.
પેણી ગયા પાછો હેડતો.
એમ કઈ ના બીજું દીમ વાપરી ના દોય.
હું કીધું લે?
વિઝા.
આ તમે પેલા એક્ટિંગ વાળા એમ ને?
કયા આર્મીમાં એવું?
ગોળી નાઈ આર્મી માં તો બીવાય ના. સીધો બોલ.
બે દાડાથી ના આવ્યો નહીં.
તને શોધન કરવાનું કોને કીધું? સીધો રહો. બે તો ઈખો.
તું ભાઈ છે ને.
અંદર ગાલવાનું. હટ. અને હરકલા બે બે બરાબર બરાબર ઉભરા. એમ તૂટી ગયેલી છે મારા નાઈટીની.
પૈસા પૈસા તો લઈ લઉં.
તમારો આટલો ઇન્ટરવ્યુ પૂરું થાય છે. સાબા ખા, સાબા પીવો, ગોટિયા ખાઓ.
હવે કોફી પીએ, ચા પીવા તારી.
આ પૈસા કોફી.
વેટર, એ વેટર, વેટર.
આ હાળો વેટર એ શોખ ના આવી ગયો તો ઉપર હું કોફી લઈને આવું લે.
ભૂલ્યા આયા. પોટલે તો પડે નહીં લાવો.
હમણાં હું એવું કહેતા હતા કે પીયુષ પાછું.
મને પ્રોબ્લેમ.
ભાઈ લખા, એ લખા, તને કહું છું, તાર નામ આખું પૂરું બોલ એટલે હું યાદ રહે મને.
લખો.
હા બોલ.
લખો.
હા લખું છું, બોલ જો બોલ.
લખો.
તને આવું દેખાય બોલ પેન નું ચોપડો લખું તો છું.
મારું નામ લખોજી લાલાજી.
લખોજી લાલાજી. વાસ.
મોટો વાત.
બેદા બેદા તરે બેસવાનું કીધું તને. તારું કનું ફેરી તાર નામ બોલ દે.
કનુ.
તારું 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 લે, તારું નામ.
કનુ. કનુ.
તારું નામ.
કનુજી.
આમ કનુજી બોલ ને, ખબર નહીં પડતી સાલે નોનસેન્સ. કનુજી પૂરું નામ બોલ.
સોમાજી.
હા.
સોમાજી.
પેલાનજી ફેરતા બોલ.
સોમાજી.
અલ્યા નોનસેન્સ, આખું પૂરું નામ પેલનજી બોલ.
કનુજી સોમાજી.
કનુજી સોમાજી ઠાકોર ને ઠાકોર ને.
આચુ.
બેદા કનુ લખા, તમારે બેવાનો હવે બે હરખું બે દે. તમારા હવે ઇન્ટરવ્યુ પૂરું થાય છે કે તમે હવે ઘેર જઈ શકો.
જય હિન્દ સર.
જય હિન્દ સર.
આ વિડીયો તમને ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો ખાલી મનોરંજન માટે કર્યો છે. જય માતાજી.